Free fire India જે 5 સપ્ટેમ્બરે રિલીઝ થવાની હતી, તમને ખબર જ હશે. અને પછી ત્યારે જ ફ્રી ફાયરે એક અનાઉન્સમેન્ટ કરી હતી કે ભાઈ, કંઈક ટેકનિકલ પ્રોબ્લેમના લીધે ગેમ થોડી ઘણી ડિલે થાય છે, ફ્યુ વીક્સ માટે જે છે એ ગેમ ડિલે કરી છે. તો શું તમને યાદ છે ભાઈ, એ વાતને આજે ભાઈ 7 મહિના થઈ ગયા છે, મતલબ કે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો છે. અને જેવું કે એમણે કીધું હતું કે ભાઈ ફ્યુ વીક્સ મતલબ અઠવાડિયાની વાત કરીએ તો ભાઈ 30 અઠવાડિયા પહેલાંની વાત છે આ. તો એના લીધે જ જે છે એ હવે તમે સમજી શકો છો કે ભાઈ શું છે ગેમનું. મતલબ કે કાલે મેં 2-3 કલાક આખી રિસર્ચ કરી કે ભાઈ હવે ગેમનું સીન શું છે, કેમ કે ભાઈ 7 મહિના થઈ ગયા, આટલા અઠવાડિયા થઈ ગયા, હજી સુધી ગેમનો કંઈ કોઈ જગ્યાએ કંઈ અતો પતો છે નહીં. અને હવે તમને પણ ખબર છે કે ભાઈ જેટલી ગેમ લેટ આવશે ને એટલો લોકોનો ઇન્ટરેસ્ટ એકદમ સાવ ઓછો થઈ જશે. તો કાલે મેં જેવું કે કીધું 2-3 કલાક રિસર્ચ કરીને ભાઈ જોયું કે ગેમનો અત્યારે શું સીન છે, મતલબ કે છેલ્લી 5 સપ્ટેમ્બરથી લઈને અત્યાર સુધીમાં ગેમને શું અપડેટ કે આપી છે કે નહીં આપણે. તો મેં એનું ઇન્સ્ટાગ્રામ ચેક કર્યું, એનું યુટ્યુબ ચેનલ ચેક કર્યું, ઘણા બધા વી બેજ યુટ્યુબરના વિડીયો જોયા, કેમ કે ભાઈ એ લોકો પાર્ટનર પ્રોગ્રામમાં હોય તો એને થોડી ઘણી અલગ તમને ખબર છે સ્પેશિયાલિટી મળતી હોય, તો એ બધા વી બેજ યુટ્યુબરના વિડીયો જોયા. અને એટ the end 2-3 કલાક સુધી આ બધી રિસર્ચ કર્યા પછી મને ખબર પડી કે ભાઈ મારું નેટ પૂરું થઈ ગયું. રિસર્ચ કરી એમાંથી કે મને જાણવા કંઈ નથી મળ્યું. ના તો એ લોકોએ 5 સપ્ટેમ્બર પછી કોઈ પણ જગ્યાએ કંઈ અનાઉન્સમેન્ટ કરી છે કે ભાઈ ગેમ શું ડિલે થઈ છે, ક્યારે આવશે, ના તો કોઈ વીબેજ યુટ્યુબરને કંઈ હજી સુધીમાં કંઈ ખબર છે. ભાઈ મતલબ વિડીયો ઘણા જોયા પણ એક પણ વિડીયોમાં એવું કંઈ કાયદેસર તારીખ નથી કે ભાઈ આ તારીખે કે આ તારીખે તમને કંઈ જોવા મળશે. એમ જ હોય કે ભાઈ આ મહિનામાં આવી જશે, નહીં એવી તો ઓલા મહિનામાં આવી જશે. હવે એ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી સારું લાગતું કે ભાઈ સપ્ટેમ્બરમાં નહીં ચાલો ઓક્ટોબરમાં, ફરીથી વળી એમ થાય કે ચલો ઓક્ટોબરમાં નહીં તો નવેમ્બર ડિસેમ્બર, પણ પછી એમ થયું કે ભાઈ હવે બહુ ચાન્સ ઓછા છે. હવે વાંધો કંઈ છે નહીં ગેમ લોન્ચ થવાનો, એ પણ મેં જોઈ લીધું ભાઈ કંઈ એવું કંઈ છે કે મતલબ કે કંઈ બીજા કંઈ પ્રોબ્લેમ છે કે ભાઈ ગેમ શું કામ રિલીઝ નથી થઈ શકતી, તો એ પણ કંઈ છે નહીં. શું પ્રોબ્લેમ છે ભાઈ ફ્રી ફાયરને ખબર, તો આપણે તો ભાઈ હવે રાહ જોવા સિવાય કંઈ કરી શકતા નથી. અને ભાઈ છેલ્લા 7 મહિનાથી એ જ કરીએ છીએ. તો એટ the end અત્યારે પણ એ જ અપડેટ છે કે ભાઈ જે 5 સપ્ટેમ્બરે હતું એ જ અત્યારે જ છે 4 એપ્રિલે પણ, કે ભાઈ હજી સુધી ગેમનો કંઈ અતો પતો છે નહીં. જોઈએ છે ગેમ ક્યારે આવે છે. બાકી જો હું એવી ઝીણી ઝીણી લીક્સ નાખવાનું સ્ટાર્ટ કરું કે ભાઈ આવું આવી ગયું હવે આટલા દિવસમાં આવશે, તો એ મજા ના આવે ટૂંકમાં, કેમ કે લીક્સ ભાઈ ત્યારથી અત્યાર સુધી ઘણી આવેલ છે કે ભાઈ આવું આવી ગયું ગેમમાં, આ જગ્યાએ આ દેખાઈ ગયું એટલે free fire India આવશે. તો એવું કે મતલબ વિડીયો બનાવવાનું કે મતલબ કે થતું નથી. તો એટ the end એ જ અપડેટ છે કે ભાઈ હજી સુધી કંઈ અપડેટ છે જ નહીં. તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળશું આગલા નવા વિડીયોમાં, જે ક્યારે હવે મને પણ ખબર નથી. બાય.